ઉમરગામ પંથકમાં કોંગ્રેસના સુપડા સાફના સૂત્રો ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ દિલીપ ભંડારી દ્વારા ઉચ્ચારી સભા ગજવી હતી. વલસાડના સરીગામ ખાતે ભાજપની જાહેર સભામાં ધવલ પટેલને ભારી જનસમર્થન મળ્યું હતું. વિવિધ સમાજ અને સરપંચ, તાલુકા અને જિલ્લા પંચાયત સભ્યો સમર્થકો સાથે વધાવ્યા હતા. ઉમરગામ તાલુકાના સરીગામ ગણેશનગર ખાતે રાત્રે 8 વાગ્યાના અરસામાં નિસ્વાર્થ રૂપે ઉમરગામ ભાજપ પક્ષની સેવામાં હંમેશા તત્પર એવા મનીષરાય, કીર્તિ અને પ્રતિકરાયના અધ્યક્ષતા હેઠળ યોજાયેલ સભામાં માન આપી હાજર રહેનાર ઉમરગામ ધારાસભ્ય રમણભાઈ પાટકર, સંગઠન પ્રમુખ દિલીપ ભંડારી, પ્રભારી હેમંત ટેલર અને જય નાડા સહિત ભગવાન ભરવાડ, નરેશ વડવી, જિલ્લા ભાજપ મહામંત્રી શિલ્પેશ દેસાઈ, ચૂંટણી ઇન્ચાર્જ કનુ સોનપાલ સહિત અન્ય ભાજપ અગ્રણીઓની ઉપસ્થિતિમાં લોકસભાની ચૂંટણી પ્રચાર સંદર્ભે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના વલસાડ, વાંસદા અને આહવા ડાંગ ઉમેદવાર ધવલ પટેલને વધાવવા 25 ગ્રામ પંચાયતના સરપંચો, 8 તાલુકા પંચાયતના સભ્યો અને 4 જિલ્લા પંચાયતના સભ્યો સહિત ઉમરગામ પંથકના વિવિધ સમાજના અગ્રણીઓ અને સંગઠનોએ ઉપસ્થિતિ દાખવી ઉમેદવાર ધવલ પટેલને વધાવી લઈ તેમનું સ્વાગત અને સન્માન કરી એક મત થઈ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરી એકવાર વડાપ્રધાન બનાવવાની ઈચ્છા પ્રકટ કરી ખોબલે ખોબલે મત આપવાની બાંયધરી અને સમર્થન આપી વિજેતા પ્રાપ્ત કરે એવા આશીર્વાદ અને ખાતરી પ્રજાજનો દ્વારા આપવામાં આવ્યા. જોકે ઉમરગામ ભાજપ સંગઠન પ્રમુખ દિલીપ ભંડારીના પ્રાસંગિક ઉદ્યોગન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઉમરગામ તાલુકામાં કોંગ્રેસની પરિસ્થિતિ ખૂબ જ નબળી રહી છે. જેવી રીતે ઉમેદવાર ધવલ પટેલને પંથકના 52 52 ગામોના જનપ્રતિસાદ અને લોકોનો સ્વયંભૂ સમર્થન મળી રહ્યો છે, એના થકી આ વિસ્તારમાં કોંગ્રેસના સુપડા સાફ રહ્યા છે. ભાજપ સંગઠનના દરેક હોદ્દેદારોના અથાગ પ્રયત્ન થકી આગામી લોકસભાની ચૂંટણીમાં ઉમરગામ પંથક 1.25 લાખની લીડ આપે એવી શક્યતા દર્શાવી અબકી બાર 400 કે પારના સૂત્રો કહી સભા ગજવી હતી.
નમસ્કાર, મારું નામ કીર્તિ રાય. આજના દિવસે અમે સરીગામ ખાતે ગણેશનગરમાં ધવલભાઈ પટેલ લોકસભા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના ની જાહેર સભા રાખવામાં આવેલ. એમાં અમારા કહેવા પર સરીગામ તથા ઉમરગામના તમામ લોકો તથા સેવાભાવી સંગઠન તથા જે બી કાર્યકર્તા અને મોટા પ્રમાણમાં સામાજિક ઉત્તર ભારતીય સમાજ, રાજસ્થાન સમાજ, કોળી પટેલ સમાજ, આહિર સમાજ અને કમસે કમ 15થી 20 સમાજના અગ્રણીઓ પોતાના સમર્થન આપી ધવલભાઈને વધાવ્યું તથા સન્માન કર્યું તથા અમારા લોકલાડીલા રમણભાઈ પાટકરનું સન્માન કરી ભારતીય જનતા પાર્ટીને એ ફિર એક બાર 400 પાર કા નારા કે સાથ નરેન્દ્ર મોદી શ્રીને ફરી એકવાર વડાપ્રધાન બનાવી ભારતના વિકાસમાં અગ્રેસર થાય એ બદલ બધાએ આ સમર્થન આપ્યું છે અને બધાએ ભારતીય જનતા પાર્ટીને મત આપી ઉમરગામ તાલુકામાં 5 લાખથી વધુ મતે અને 1,30,000 મતની લીડથી ઉમરગામ તાલુકા ભાજપને વિજય બનાવવાનું અમે સંકલ્પ લીધું. તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
અહીંયા સ્થિતિ છે?
અહીંયા હાલે તો બધાને ખબર જ છે, ઝંડી બી લાગતી નથી, ટેબલ તો લાગવાના જ નથી અને કોંગ્રેસની સ્થિતિ કશે દેખાતી જ નથી. અને જે પણ છે આજની દિવસમાં તમે જો ઉમરગામ તાલુકામાં અને નરેન્દ્ર મોદી શ્રીના કાર્યક્રમ અને જે બી એમણે ગેરંટી આપેલી પૂરી પાડેલ તે જોઈને આજની ડેટમાં લોકો કોંગ્રેસનો ઝંડો ઉચકવા રાજી નથી. કોંગ્રેસને મત તો આપવાની વાત દૂર છે, કોંગ્રેસનો ઝંડો ઉચકવા રાજી નથી. અને અમારા ઉમરગામ તાલુકાના વિધાનસભા ઉમેદવાર જે કોંગ્રેસના હતા એ પણ ભાજપમાં આવી ગયા, નરેન્દ્રભાઈ મોદી તથા ભારતીય જનતા પાર્ટીની જે પણ નીતિઓને જોઈને. તો એ હિસાબે તો કંઈ દેખાતું જ નથી કોંગ્રેસનું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.